કોઈ ઘોડો, કોઈ પરખડો, કોઈ સુલક્ષણી નાર, સર્જનહારે સરજ્યા તીનું રતન સંસાર. આપણા લોક સાહિત્યમાં અશ્વોનું ખૂબ વધારે મહત્વ છે અને એમાં પણ કાઠિયાવાડી ઘોડીઓની જાતો અનેરી છે. કાઠિયાવાડની છત્રીસ જાતવંત ઘોડીઓ પૈકીની એક જાત એટલે માણકી. તમે માણકી ઘોડીની ઘણી બધી વાતો સાંભળી હશે. આજે આપણે એક એવી જ વાત સાંભળવાના છીએ જે વાતનું નામ છે આપા ગોદડની માણકી. દૌલત ભટ્ટે આ વાતને શબ્દરૂપ આપેલું છે અને જોરાવરસિંહ જાદવે લોકસાહિત્યની અશ્વકથાઓમાં આ વાતને સંપાદિત કરેલી છે. કાઠિયાવાડની કોઠીનો ગોરો હાકેમ લેંગ ચોટીલાના પાદરમાં તંબુ તાણીને પડ્યો છે. પાંચાના કાઠી દરબારોને તેડાવી તેડાવીને ગરાસના વાંધા વચકા જાતે સાંભળીને નિકાલ લાવવા પાંચ દીથી પડાવ નાખ્યો છે. બહાર પાંચાનો કાઠી દાયરો બેઠો છે. સવારનો ચડતો પોર છે. કહુંબા ઘૂંટાય છે ને વાતુના ફંગોળિયા હાલે છે. એમાં વાતુ ઘોડા ઉપર હાલી. કહુંબાની અંજળી ભરીને બેઠેલો ગઢવી બોલ્યો, બાપ, ઘોડું તો આપા ગોદડનું મલકમાં ક્યાંય થાવું છે, ઈશારે આગળ વધે. મોટા સાદે વાત કરતા ગઢવીને કોણી મારીને વવાણિયાના કાઠી ભોજ ખાચર બોલ્યા, એલા મૂંગો મેર. કા બાપુ, કાંઈ ખોટું કીધું? હવે હાચ ખોટની વાતું રેવા દે, અટાણે લાંગ સાહેબ હાંભળ્યાની વાર છે. કા કા તે હું આખો મલક જાણે છે કે ઈને ઘોડાનું ગુમાન ભાઈરે છે, એક કરતા બીજી થાહે. તો તો બાપુ મારે મોઢા મોઢ કેવું પડશે. રેવા દે ગઢવી, ઝેરના પારખા ન હોય. ના બાપુ, હવે જો વાતને હંઘરું તો ઉપરવાળાની આયણી છે. એમ બોલીને ગઢવી કહુંબાની અંજળીને ધરતી માથે ઢોળીને ઊભા થઈ ગયા. ભોજ ખાચર હઠે ચડેલા ગઢવીને તંબુમાં દાખલ થતો જોઈ રહ્યા. તંબુની વચ્ચોવચ્ચ ખુરશી નાખીને લાલ ટમેટા જેવો ગોરો અમલદાર બેઠો છે. ફરતી હથિયાર બંધ ચોકી છે. કદાવર કાયા ઉપર બખ્તર ભીડેલું છે. ગોરાના ગુલાબી મોં ઉપર સત્તાનો જામ છલકાયો છે. વગર રજાએ તંબુમાં દાખલ થયેલા ગઢવી ઉપર ભૂરી આંખ્યું નોંધીને એણે ત્રાડ નાખી, તુમ ક્યું આયા? એક વાત કરવા, ગઢવીએ ગરીબડા અવાજે કીધું. વાત તો ઘોડાની અને એની જાતની. એમ કહી ગઢવી અટક્યો એટલે લેંગ સાહેબે કીધું, બોલો, મેં સમજતા. ઘોડાના તો મલકમાં કોઈ ભાર નહીં હોય, કોઈ અરબી, કોઈ પંજાબી, કોઈ સિંધી, પણ બાપા આપા ગોદડની માણકી પાહે બધા પાણી ભરે, ઈ તો પંખીણીની જેમ ઉડેસ. ગઢવીની વાત સાંભળીને અરબી ઘોડાના અસવારનું અભિમાન ઘવાયું. એની આંખ્યું પોળી બની ગઈ. ગુલાબને ગોટે મઢેલી હથેળિયું સમસમી ભેગી થઈ ગઈ. ક્યાં માનકી? હા સાહેબ, માણકી. મલકમાં નો થાય હો માણકી. આપો ગોદડ પલાણ નાખે તેથી પાંખું ફૂટે, પલવારમાં તો પલ્લા મૂકી દે વાયુને વેગે. કાઠિયાવાડનો પોલિટિકલ એજન્ટ લેંગ સાહેબ ગઢવીની વાત ઉપર તાજુબ થઈને બોલ્યો, હમારા અરબી કી સાથ રેસ કર સકતા?
અરે સાહેબ, માણકી તો અર્જુનના ભાથાના તીરની જેમ છૂટે. મેં નહીં સમજા. ગઢવીએ સુધારો કરીને કીધું, સાહેબ, બંદૂકમાંથી ગોળી છૂટે એવા વેગે દોડે. પળવાર ગોરો ઊંડા વિચારમાં પડી ગયો. પછી કચેરીનું કામકાજ બંધ કરી અને તંબુની બહાર નીકળીને તાડુક્યો, ગોદડ કો બુલાવ. ખમા ખમા કરતા ઉભેલા સિપાહીઓ છૂટ્યા. આપા ગોદડને હાજર કરવા ગયા. બહાર ઉભેલા પોતાના નટવા જેવા માથોડું ઊંચા અરબી ઘોડાને લેંગ સાહેબ વાલ કરવા લાગ્યા. ઘોડો પણ અમીર અમલદારની અમીભરી મીટફથી મોજમાં આવી જઈ અને નાચવા લાગ્યો. લેંગ સાહેબે ટાઈગર નામ આપ્યું હતું. આ ટાઈગરે ભલભલા પાણીદાર ઘોડાને પછવાડે રાખી દઈ ટારડા ફેરવ્યા હતા. થોડો વખત થયો કે આપા ગોદડને લઈને આવતા સિપાહીઓ દેખાયા. લેંગે નજર નોંધી. માણકી માથે દળીભર અસવાર થયેલા કાઠી ગલઢેરા આપા ગોદડના હાથમાં હોકો છે. દાઢીના કાતરા પવનમાં ફરકે છે. પોળી છાતી ઉપર અંગરખાની કસુના છેડા ઝૂલે છે. જાયદી ખજૂરની પેશી જેવા વાનવાળી માણકી કમળની પાંખડીયું જેવી કાન સોરીને દોઢે ચડાવતી ધીરા ધીરા ડગ ભરતી આવે છે. ડાબા પગમાં પડેલા સોનાના લંગરની ઘૂઘરીઓ માજમ રાતે પિયુ પલંગે પોઢવા પગલા પાડતી નવોઢાના ઝાંઝરની જેમ ઝીણું ઝીણું ઝણકતી આવે છે. અષાઢી મેઘની વીજળીમાંથી છૂટા પડી ગયેલા કટકા જેવી માણકી મનમાં વસી ગઈ, પણ અરબીનું અભિમાન ઓગાળી ન શકી. માણકીનો રાંગ છોડીને હેઠા ઉતરતા આપા ગોદડે લેંગ સાહેબને કપાળ સુધી હાથ તાણી અને સલામ ભરી. તુમ તુમ આપા ગોદડ? હા સાહેબ, હું પોતે જ. આપાની નજર સાહેબના અરબી ઉપર રમવા માંડી. ભૂંગળા જેવા નાખોરા ફુલાવતો, પાવડા જેવા પગ પછાડતો, જાણે લોહી ચટકા ભરતું હોય એમ ભોમકા માથે પગ છબતા નથી. હાવૈડું દેતા જાતવંત જાનવર જોઈને મન કોળી ઉઠ્યું. વાહ ઘોડા વાહ! ઘોડો ઘોડાને ઘાટ, અસવાર ઊણો નહીં, જેનું ભાલું ભરે આકાશ, મીટે ભાળ્યો માંગડો. ક્યાં બોલા? બાપ, આનું નામ ઘોડો, દેવનો દીધેલ છે હો. કેવો ઘોડો! લેંગ સાહેબે આપાના શબ્દોનો મર્મ પકડી લીધો. આપા ગોદડ પોતાના ટાઈગરના વખાણ કરતા હતા. ગોરાના ગાલમાં હાસ્યના ગલ પડ્યા. મીઠું મલકીને ગોરો અમલદાર બોલ્યો, હમેરા ટાઈગર હે, સબકો પીછે રખતા. હાસુ છે બાપ, હાસુ. આવા ઘોડાને તે કોણ આંબે? આપા ગોદડે સાહેબને સારું લગાડ્યું, પણ કાઠી દરબારને ખબર નથી કે ભરી કચેરીમાં થયેલા માણકીના વખાણ ગોરાના મનમાં બરછીની કરચ જેમ હબાકા લેશે. તુમારા માનકી કો હમારા ટાઈગર કે સાથ રેસમાં ઉતારો. ગોરાની વાત સાંભળીને ગરવું હસીને ગોદડ આપો કે, અરે સાહેબ, તમારા ટાઈગરના કાંઈ વાત થાય? તમ જેવા મોટા અમલદારોના ઘોડા હારે અમારી માણકીના મૂલ કરાય? અમને ભોઠપ લાગે.
તુમ રેસ મેં નહીં ઉતારોગે તો તુમારી માણકી કો હમ લે જાયગા. ગોરો ગરજ્યો અને આ સાંભળતા જ ગોદડ આપાના આઠેય અંગમાં આગ આટો લઈ ગઈ. રૂવાડા આવળા થઈ ગયા, આંખમાંથી અંગારા ઝર્યા. સાહેબ, માણકી અમારા મોત ભેળી જ હોડ તાણે, એને માથે રાંગ વાળવા બીજો જન્મ લેવો પડે. તુમ રેસ મેં ઉતારો, તુમારા માણકી આગે નીકળેગી તો હમ નહીં લેગા. અમલદાર હઠે ભરાણો. વૃદ્ધ કાઠી ઘડીભર વિમાસણમાં પડી ગયો. ઘોડે સવારીનું ગોરાનું ગુમાન બેકાબુ હતું. રાજકોટની કોઠીનો કારભારી લીધી વાત મૂકતો નહોતો. એની નજરમાં માણકી હમાઈ ગઈ હતી. બળજબરીથી પડાવી લેવામાં તેને નાનપ લાગતી હતી, એટલે શરતમાં હાર આપીને માણકીને જીતી રાજકોટના તબેલામાં બાંધી દેવાના કોડ એને જાગ્યા હતા. હોકાની ઊંડી ઘૂંટ તાણીને આપો ગોદડ બોલ્યા, તમારું મન છે તો ઘોડા ભેળવીએ. ગોદડવાળાની વાતને ઝીલી લેતા સાહેબ બોલ્યા, ચલો. ભલે સાહેબ, સાંભળો, અહીંથી હાંજ મોર વઢવાણ કાપમાં પેલો પૂગે ઈ જીત્યો, કબૂલ? હા, ઠીક બાત હે. બોલતા લેંગ સાહેબ ટાઈગર માથે છલાંગ મારી સવાર થયો. સાહેબ, તમે વેતા થાવ, હું હોકો પીને હાલ્યો આવ્યું છું. આપાની વાત સાંભળી લેંગ સાહેબ હસ્યો, મનમાં બબડ્યો, બુઢા હે, ઘોડા ભી છોટા હે, લેકિન કિતની બડાશ ચલાતા હે. સાહેબે ટાઈગરનું ચોકડું મોકળું મૂકી દીધું. પાંચ ગામનો પંથ કાપ્યો હશે. સાહેબે પાછું વળીને જોયું પણ કાઠી દેખાણો નહીં. એથી વહેમ પડ્યો, નહીં આઈગા ટો? વેગે ચડેલા ઘોડાને ધીરો પાડી અને પાછો મરડ્યો. બે ખેતરવા ઘોડાએ માર્ગ કાપ્યો હશે ત્યાં તો પાણીના રેલાની જેમ સડેડાટ કરતી પાણીપંથી ઘોડી ઉપર વૃદ્ધને આવતો ભાળ્યો કે તરત જ ગોરાએ ઘોડાને બુચકારી વળી પાછો વાળી વઢવાણના માર્ગે વહેતો કર્યો. સૂરજ મહારાજ મેર બેસવાની તૈયારીમાં હતા. આથમણું આભ ગુલાલે રંગાવા માંડ્યું હતું. એવા ટાણે લેંગને ટાઈગરે ભોગાવાને કાંઠે લાવી દીધો, પણ અરબીના ડાબલાના ખોભડા ઉતરી ગયા હતા. એક ધારો પંથ કાપતા નાખોરા ધમણની ફૂલા જેમ ફૂફાડો મારતા હતા. લેંગે ટાઈગરને ટાઢો પાડવા ગરદન પર થાપટ મારીને બુચકાર્યો. આપા ગોદડ ઘણો પાછળ રહી ગયો હતો એ જાણીને તે ગેલમાં આવી જતો ને ટાઈગરને શાબાશી આપતો, વેરી ગુડ, વેરી ગુડ. બોલીને પાછું વળીને જોયું તો આપો ગોદડ આવીને ઊભો હતો. એને જોતા જ લેંગની આંખ ફાટી ગઈ. તું માં ગયા, એ કેસે હો સકતા? સાહેબ, આ માણકી તાણી લાવી, બાકી હું તો શું આવતો તો? સાહેબને પોતાની હાર હાથ વેતમાં લાગી અને પોતાની હાર કરતા પોતાના ટાઈગરની હાર થાય એ કબૂલ નહોતું. હવે તો સામા કાંઠે વઢવાણ વચ્ચે પોળા પટે ભોગાવો પડી છે. જાજરમાન ગરાસણી જેવી ભોગાવો જરાય ઉછળ્યા વગર, કોઈ ચણભણાટ કર્યા વગર ધીર ગંભીર બનીને વહી રહી છે. ભોગાવો વીંધીને વઢવાણમાં પહેલો પગ પછાડવા લેંગ સાહેબે ટાઈગરને વેતો કરવાની હાબદાઈ કરી કે આપાએ કીધું, સાહેબ, એમ અવળો માર્ગ ક્યાં લ્યો? બહુ ફેરા ખાવા પડશે. આ ટેકરો ટપાડીને ઉતરીએ એટલે વઢવાણ. ગોરાએ પોતાના તોતિંગ તુરંગને માણકી! લેંગ સાહેબ પણ અરબીની એડી મારી અને શિકાર માથે પારધીના ભાથામાંથી તીર છૂટે એમ બે ઘોડા છૂટ્યા. માણકી ઊભા ટેકરા ઉપર ચાર પગભર આંખના પલકારા જેટલું રોકાઈને જઈ પડી વઢવાણની રાંગે. ટાઈગરે ટેકરાને આંબ્યો તો ખરો, પણ એના પાછલા પગ પાણીમાં રહી ગયા. બીજી એડીએ બહાર નીકળ્યો. નામોશી ભરી હાર ખવરાવનાર ટાઈગર માથે લાલ પીળા થઈ ગયેલ લેંગે ચાબુક ફટકારી ટેકરો વળોટીને વઢવાણમાં અરબી ઉતાર્યો ત્યારે આપો ગોદડ દરવાજાની દોઢી માથે પોરો ખાતા બેઠા હતા. અરબીનો અસવાર કાપમાં હાલી નીકળ્યો. મિત્રો, આવી જ બીજી આપણી લોકસાહિત્યની અશ્વકથાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને એક ખાસ વાત મિત્રો, કે વિડીયોનો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા લોકસાહિત્યની જૂની વાતો તમારા સુધી પહોંચાડવાનો છે.